કામિકા એકાદશીના પાવન ડભોઈ તાલુકાના યાત્રાધામ કરનાળી કુબેર ભંડારી મંદિર ખાતે દર મહિનાની વદ એકાદશીના દિવસે દર્ભાવતી ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા તેમજ ગુજરાત બ્રહ્મશક્તિ જાગૃતિ મંચના પ્રમુખ મીનાબેન મહેતાએ કુબેરદાદાના અભિષેક, પૂજા અને આરતી કરી ધન્યતા અનુભવી હતી. આવનારા શ્રાવણની ધારાસભ્ય શૈલેષ મહેતાએ ભક્તો અને વિધાનસભાના દરેક નાગરિકોને શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે વદ અગિયારસ, કામિકા એકાદશી, વર્ષોના નિયમ પ્રમાણે આજે પણ કુબેર દાદાને પૂજા, અભિષેક, આરતી કરી કુબેર દાદા પાસે કામિકા એકાદશીનું ફળ તમામ ડભોઈ વિધાનસભાના નાગરિકોને મળે અને તમામને મનોકામનાઓ પૂર્ણ થાય એ રીતના આશીર્વાદ માંગ્યા છે. આજે કુબેર અને કામિકાનું એક અલગ જ મહત્વ છે અને આવતા અમાસ પછી શ્રાવણ મહિનાની શરૂઆત થાય છે ત્યારે તમામ ભાવિક ભક્તોને પણ શ્રાવણ માસની શુભેચ્છા. મહાદેવજી તમામની મનોકામના પૂર્ણ કરશે અને જે દર્શનાર્થીઓ કુબેરમાં આવે એમને વ્યવસ્થાના ભાગરૂપ સાથ સહકાર આપવા પણ વિનંતી કરું છું. આભાર.